આજે આપણે ડ્રાય ચટણી બનાવવાની છે ફુદીનાની અને ધાણાની, લીલા ધાણાની. તો મેં અહીંયા ફુદીનો વાવેલો છે, તમારે આ જગ્યા છે તો મેં ફુદીનો વાવ્યો છે અને સરસ ફુદીનો થયો છે, તમે જોઈ શકો છો. તો આજે આપણે ફુદીનાની અને જ્યારે આપણે જરૂર પડે ત્યારે ડ્રાય ચટણી બનાવીને મૂકી દેશું તો ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો હું અહીંથી જેટલો જોઈએ છે એટલો ફુદીનો આપણે ફટાફટ વીણી લઈશું અને આને ધોઈ સાફ કરી અને સરસ સૂકવી દેશું, લૂછી નાખશું અને પછી આપણે એની ડ્રાય ચટણી બનાવીશું. તો અહીંયા મેં નાગરવેલ પણ વાવેલી છે, તમે જોઈ શકો છો. તો ઘણા બધા મેં ઝાડવા વાવેલા છે, અહીંયા જાસૂદ છે, બોરસલી છે, ઘણી બધી વસ્તુ છે વાવેલી છે, મીઠી લીમડી પણ છે. તો ચાલો હવે આપણે એને ધોઈ નાખીશું ફુદીનાને. ફુદીનો ધોવાઈ ગયો છે. ફુદીનો, ધાણા અને આપણે એક નાગરવેલનું પાન પણ લઈ લીધું છે, તો એનો સ્વાદ પણ બહુ સરસ આવે, તમે જરૂરથી લેજો. તો સૌપ્રથમ આપણે લઈ લેશું જે ધોયેલા છે તે ફુદીનો અને ધાણા લઈ લેશું. તો અહીંયા બે લીલા મરચાં મેં લીધા છે, મોરા મરચાં લઈ લેશું, થોડુંક જીરું લઈ લેશું, થોડીક ખાંડ લઈ લેશું, સ્વાદ અનુસાર નમક લઈ લેશું અને થોડું લઈ લેશું આપણે લસણ અને ત્યારબાદ લઈ લેશું આપણે દાળિયા. તો જે આ દાળિયા આવે છે તે આપણે લેવાના છે, એને દબાવીને લઈ લેશું. તો આ રીતે આપણે બધું લઈ અને મિક્સર જાર લઈ અને આપણે ક્રશ કરી લેશું. કચરી દરી લીધી છે, તો વધારાના જે દાળિયા છે બધા લઈ લેશું અને એમાં આપણે લીંબુ નીચવી દેશું અને ફરીથી આપણે એને ક્રશ કરી લેશું, કારણ કે દાળિયા આપણા જે ધાણા છે તે સરખા દરાઈ જાય પછી આપણે દાળિયા લઈશું. તો દળી લે. તો રેડી છે આપણી ડ્રાય ચટણી. તો આ ચટણીને તમે એમ છ મહિના રાખવી હોય તો રાખી શકશો, કારણ કે આમાં આપણે પાણી કે કશું લીધું જ નથી, જે આપણે ઓરિજિનલ રસ છે એનાથી જ બનાવેલી છે. તો તમે જોઈ શકો છો સરસ મજાની ચટણી આપણી બની ગઈ છે અને સ્વાદ પણ એવો સરસ આવી અને આમનામ રોટલી ખાશો તોય ચાલશે અને ઢોકળા, ઢેબરા, હાંડવો, પરોઠા બધું ચાલે. અને પાણીને થોડું ગરમ કરીને તમારે લેવાનું. મેં તો અત્યારે ઠંડુ પાણી લીધું છે, તો ગરમ પાણી કરીને લેશો તો સરસ તરત જ ચટણી તમારી ઓગળી જશે અને એના ફોર્મમાં આવી જશે. તો અત્યારે હું થોડી ચટણી બનાવી અને તમને બતાવી દઉં છું, તો તમે જોઈ શકો છો. તો જરૂરથી તમે ચટણી બનાવજો અને મારા વિડીયો તમને કેવો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જે અવનવા વિડીયો મૂકું તે તમને મળી રહે. તો તમારે જેટલી પાતળી કરવી હોય તો પતલી થશે ને ડ્રાય રાખવી હોય તો પણ ઢોકળા, ઢેબરા, હાંડવા ઉપર આપણે છાંટીને ખાઈ શકીએ અને લિક્વિડ જેવી કરવી હશે તો પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો ચટણીનો કલર એ સરસ ઓરિજિનલ આવ્યો અને જો તમે આવી ગઈ ને.
ફોર્મમાં. તો આ રીતે ચટણી તમે પણ બનાવજો અને કશું જ એમાં નાખવા ઉમેરવાનું નથી, પાણી કે દહીં કે કશું જ નહીં. મેં અડધું લીંબુનું ફાડું જ ખાલી ઉમેરેલું છે. તો આ ચટણી તમે ચોક્કસથી બનાવજો અને કોમેન્ટ કરજો. તો મારા વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી. ત્યાં સુધી આવજો. Thank you for watching.